નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલ રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આ કાળઝાળ ગરમીમાં વડોદરામાં પીવાના પાણીના ફાંફા પડી રહ્યા છે, જેને લઈને આજરોજ વોર્ડ નંબર તેરમાં આવેલ બરાનપુરા વિસ્તારમાં વિઠ્ઠલવાડી ઝુંપડપટ્ટીના રહીશો દ્વારા વડોદરા કોર્પોરેશન તંત્ર સામે મોરચો માંડ્યો હતો. રાજ્યભરમાં ગરમીનો પારો સતત વધતો જઈ રહ્યો છે, ત્યારે કાળઝાળ ગરમીમાં વડોદરામાં પીવાના પાણીના ફાંફા પડી રહ્યા છે, જેને લઈને આજરોજ વોર્ડ નંબર તેરમાં આવેલ બરાનપુરા વિસ્તારમાં વિઠ્ઠલવાડી ઝુંપડપટ્ટીના રહીશો દ્વારા વડોદરા કોર્પોરેશન તંત્ર સામે મોરચો માંડ્યો હતો. તેમની સાથે વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વે સાથે એકત્રિત થઈ પીવાના પાણી મુદ્દે ડેપ્યુટી કમિશનર ગંગાસિંહને રજૂઆત કરી હતી. છેલ્લા છ મહિનાથી સ્થાનિક કાઉન્સિલર જાગૃતિ કાકા તંત્રને અને અધિકારીઓને પીવાના પાણી માટે રજૂઆતો કરવામાં આવી હતી. આટલી રજૂઆતો છતાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતા તંત્ર સામે મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો.
બરાનપુરા ચુનારાવાડ વિઠ્ઠલવાડી ઝુંપડપટ્ટી અમે પાણીની માટે આવ્યા છે. છ સાત મહિના થઈ ગયા, અમારે પાણી મળતું નથી. તો અમે બધી ઠેકાણે જઈને આવ્યા છે કે અમારે કોઈ સગવડ કરી આપતું નથી, એટલે અમે છેલ્લી પાયરી માટે અહીં આવ્યા છે. તો કે કે અહીં જશો તો તમારું થઈ જશે. કે તમે કીધું સારું, અહીં જશો અમે તો અમારું થઈ જશે સગવડ. તો આ અમારી એટલી માંગ છે કે અમને પાણીની સુવિધા કરી આપો. અમે નાના નાના છોકરા લઈને એમને બેસી વેચાતું પાણી લઈને અમારે પીવું પડે છે. આજે છ સાત મહિનાથી આવું અમને તકલીફ પડી ગઈ છે. અમારી માંગણી એટલી છે, તમે પાણીની સુવિધા કરી આપો.
અમે પાણીની અરજી લઈને આવ્યા છે. આપણે ગેટ નંબર ચાર પાસે પાણી પુરવઠા છે તઈ કર્યા. આજે છ સાત મહિનાથી અમને પાણીની બહુ તકલીફ પડે છે અને દસ પંદર દિવસથી તો પાણી અમારે હરગીઝ આવતું જ નથી. તઈ બોરિંગનું બી પાણી સારું આવતું નથી. અમે બહારનું પાણી પી પીને કંટાળી ગયા છે.
વેચાતું પાણી લઈને
વેચાણ અમે બરાનપુરા વિઠ્ઠલવાડી ઝુંપડપટ્ટીથી આવ્યા છે સાહેબ. ના, કરી છે પણ કોઈ આવ્યું નથી. કાઉન્સિલર કાઉન્સિલરનું નામ નથી ખબર સર, પણ કોઈ મેડમ કે સર છે એટલું ખબર છે, પણ હવે એનું નામ નથી ખબર અમને.
આશીષભાઈ.
અમને પાણી મળે એટલી જ માંગણી છે, બીજું કશું નથી જોઈતું અમારા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.